અને શહેર આમ આદમી પાર્ટી દ્વારા જે પ્રેસ કોન્ફરન્સનું આયોજન કરવામાં આવ્યું છે એ કયા અનુસંધાનમાં આયોજન કરવામાં આવ્યું?
નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો આજકા ભારત ન્યૂઝ. આજના સમાચાર જુઓ આગળ.
આજે જે કોન્ફરન્સ કોલનો કરવામાં આવ્યો છે એ ફક્ત જિલ્લાની પણ સમગ્ર લોકસભા અંતર્ગત કરવામાં આવી રહ્યો છે. જિલ્લાની 4 વિધાનસભા તેમજ લોકસભાની ત્રણ વિધાનસભા એટલે ટોટલ 7 વિધાનસભા અંતર્ગત આમ આદમી પાર્ટીના જેટલા પણ હોદ્દેદારશ્રીઓ છે, સાથે સાથે કાર્યકર્તાઓ છે, એ આવતીકાલે ગુજરાતનો જે સ્થાપના દિવસ છે 1 મે, એના અનુસંધાનમાં આમ આદમી પાર્ટી એક સંદેશ આપવા માટે એક પ્રતિક ઉપવાસનું આયોજન કરેલું છે. આ પ્રતિક ઉપવાસ ગુજરાતની સુખ, શાંતિ, સમૃદ્ધિ અને સુરક્ષા માટે કરવાના છે. આમ આદમી પાર્ટીએ શહેરના વોર્ડથી લઈને તાલુકા, વિધાનસભા અને લોકસભા સુધીના જે હોદ્દેદારો હોય તમામ લોકો ઉપવાસ કરવાના છે. આ ઉપવાસ એટલા માટે કરવાનો છે કેમ કે વર્તમાન સમયમાં ગુજરાતમાં જે ઘટનાઓ ઘટી રહી છે, મહિલાઓની સુરક્ષા હોય કે નાના બાળકોની સુરક્ષા હોય, ખુલ્લેઆમ ખૂનામરકી થઈ રહી છે, ત્યારે આજે ક્યાંક ને ક્યાંક ગુજરાત અસુરક્ષાનો મહેસૂસ કરી રહ્યું છે. ત્યારે આમ આદમી પાર્ટીએ વિચાર્યું કે જ્યારે ગુજરાતનો સ્થાપના દિવસ આવતો હોય તો એ સ્થાપના દિવસને યાદગાર બનાવવા માટે અને ગુજરાતમાં સુખ અને શાંતિ અને સમૃદ્ધિ અને સુરક્ષા બની રહે એ માટે આમ આદમી પાર્ટીએ તાલુકા પ્રમુખ હોય, શહેર પ્રમુખ હોય, વિધાનસભામાં જે નવનિયુક્ત પ્રભારીશ્રીઓ હોય એ તમામે તમામ લોકો એક સંકલ્પ સાથે સવારે ઉપવાસ કરશે અને પોતાનો ફેસબુક લાઈવ કરશે. સાથે સાથે આખા દિવસ એ ઉપવાસ કરશે. ત્યારબાદ નક્કી કરેલી કોઈપણ જગ્યાએ તમામે તમામ હોદ્દેદારશ્રીઓ ત્યાં ભેગા થશે અને સંકલ્પ સાથે પારણા કરશે. આ એક શુભ આશયથી આમ આદમી પાર્ટી જિલ્લા અને લોકસભાના હોદ્દેદારો સાથે મળીને સમગ્ર પાટણ જિલ્લામાં આ ઉપવાસનું આયોજન કરવામાં આવ્યું છે.
તેથી વિશેષ બીજા કોઈ કાર્યક્રમ સ્થાપના દિવસના દિવસે રાખવામાં આવ્યા છે?
ઉપવાસ તો ખરા જ, પણ એ દિવસે સાંજે એક અમારે નવેસરથી એક સંકલ્પ પત્ર જ્યારે પ્રદેશ તરફથી આપવામાં આવશે તો એ સાંજે એ સંકલ્પ પત્રમાં જે કંઈ મુદ્દાઓ હશે એનો સંકલ્પ કરી અને એ સંકલ્પને અમે કઈ રીતે પરિપૂર્ણ કરી શકીએ એ બાબતે વિચારીશું.
આપનું નામ અને પરિચય?
બાબુજી ઠાકોર, આમ આદમી પાર્ટી, પાટણ જિલ્લા પ્રમુખ.
આજે આમ આદમી પાર્ટી જિલ્લા અને શહેર દ્વારા જે પ્રેસ કોન્ફરન્સનું આયોજન રખાયું છે, તમારા આયોજનમાં પ્રેસમાં શું એજન્ડા છે?
આમ આદમી પાર્ટી ગુજરાત પ્રદેશ દ્વારા ગુજરાતના તમામ 33 જિલ્લામાં આજે પ્રેસ કોન્ફરન્સનું આયોજન કરવામાં આવ્યું છે. આ પ્રેસ કોન્ફરન્સ કરવાનું હેતુ એ છે કે કાલે 1 મે 1960ના દિવસે ગુજરાત સ્થાપના દિવસ છે. કાલે ગુજરાત મહારાષ્ટ્રમાંથી અલગ થયું હતું. એ સમયે મહાગુજરાત આંદોલનના પ્રણેતા શ્રી ઇન્દુલાલ યાજ્ઞિક જેવા મહાન નેતાઓ કે જેમણે ખરેખર ગુજરાતની ગૌરવની, ગુજરાતની અસ્મિતાની વાતો કરી અને ગુજરાતને મહારાષ્ટ્ર જેવા રાજ્યમાંથી એક સ્વતંત્ર અપાવી એક નવા રાજ્યની ગરિમા મૂકી. આજે જ્યારે એ મહાન યાજ્ઞિકોએ, મહાન નેતાઓએ જ્યારે ગુજરાતની સ્થાપના દિવસે ગુજરાતની પરિકલ્પના કરી હતી ત્યારે એક શાંતિપ્રિય ગુજરાત, એક ગરવી ગુજરાત, કાયદો સ્થાપિત ગુજરાત, ગુજરાતની તમામ જનતાને વીજળી મળી રહે, પાણી મળી રહે, શિક્ષા મળી રહે, બુનિયાદી સુવિધા મળી રહે, એક ભ્રષ્ટાચાર મુક્ત ગુજરાતની પરિકલ્પના તેઓએ કરી હતી. પણ આજે જ્યારે ગુજરાતની સ્થાપનાને આટલા વર્ષો થઈ ગયા, એક હતું શાસન જ્યારે ભારતીય જનતા પાર્ટીનું અહીંયા રહ્યું છે, ત્યારે આપણે સૌ જ્યારે વાકેફ છીએ કે ગુજરાતની આજે આ લોકોએ શું હાલત કરી છે. ગુજરાત મોડલના ખોટા ખોટા બણગા ફૂંકી જ્યારે આ લોકો કેન્દ્રની સત્તામાં આવ્યા છે ત્યારે આપણે જોવું રહ્યું કે ગુજરાતની જનતા કેટલી ગ્રસિત થઈ રહી છે. શિક્ષાની વાત કરીએ તો ગુજરાતની તમામ સરકારી શાળાઓમાં પૂરતા ઓરડા નથી. આખી આખી સ્કૂલોમાં, ઘણા ગામડાઓમાં શિક્ષકોની ઘટ છે, એક જ શિક્ષકોથી સ્કૂલ ચાલી રહી છે. ગુજરાતમાં આટલે આ વીજળી મોંઘી છે. ખરેખર ગુજરાતમાં જે 3 યુનિટનો વીજળીનો ભાવ છે તો કેમ આપણી ઉપર 7 યુનિટનો વીજળીનો ભાવ થોપવામાં આવી રહ્યો છે? રોડ રસ્તાની હાલત તમે દેખો, પાટણ નગરપાલિકાના શાસનમાં કેટલી બદહાલ છે. આ બધી તમામ વસ્તુઓ ખરેખર ગુજરાત સ્થાપના દિવસે આપણે જોઈએ ત્યારે આપણે આપણું ગુજરાત કેવું પરિકલ્પ્યું હતું એવું આજે રહ્યું નથી. માટે થઈ આમ આદમી પાર્ટીએ સમગ્ર ગુજરાતમાં, પાટણ લોકસભામાં અને પાટણ જિલ્લામાં જેટલા પણ આમ આદમી પાર્ટીના હોદ્દેદારો, કાર્યકર્તાઓ તાલુકા લેવલે, શહેર લેવલે કે જિલ્લા લેવલે છે, તમામ મિત્રો કાલે ગુજરાત સ્થાપના દિવસે પોતાનું ફેસબુક લાઈવ કરી એક ઉપવાસનું આયોજન કરશે. સાથોસાથ સાંજે સૌ બધા એકઠા મળી અને આ ઉપવાસની પૂર્ણાહુતિ કરી સંકલ્પ લેશે કે ગુજરાતને ફરીથી એક સુવર્ણ યુગવાળું ગરવી ગુજરાત કઈ રીતે બનાવવું એ માટે અમે પ્રયત્નશીલ રહીશું.
નામને પરિચય આપનો.
સ્વયં સાલવી, પાટણ વિધાનસભા પ્રભારી, આમ આદમી પાર્ટી.